વડોદરામાં ડાયલ-112 જનરક્ષક સેવાનો પ્રારંભ, શહેરને 30 નવા પોલીસ વાહનો ફાળવાયા. સમગ્ર ગુજરાતમાં ડાયલ-112 જનરક્ષક સેવાનો શુભારંભ થયો છે. આ સેવા અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ગાંધીનગર ખાતે 500 પોલીસ વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરને આ સેવા માટે 20 નવા જનરક્ષક મોબાઈલ અને 10 પીસીઆર વાન સહિત કુલ 30 જનરક્ષક મોબાઈલ પીસીઆર વાન ફાળવવામાં આવી છે. વડોદરા શહેરમાં આ સેવા 2 સપ્ટેમ્બર 2025ના રોજ રાત્રે 23:59 વાગ્યાથી કાર્યરત રહેશે. ડાયલ-112 નંબર પર મદદ માટે આવતા કોલ અમદાવાદના કઠલાલ ખાતે આવેલા કંટ્રોલ રૂમમાં સ્વીકારવામાં આવશે. ત્યાંથી કોલની માહિતી જે તે શહેર, જે જિલ્લાના પોલીસ સ્ટેશનની 112 જનરક્ષક વાનને મોકલવામાં આવશે. આ પ્રણાલીમાં ફોન કરનારનો મોબાઈલ નંબર અને લોકેશન આપોઆપ આવી જશે, જેથી પોલીસ વાહનોને ઘટના સ્થળે પહોંચવામાં સરળતા રહેશે. આ સમગ્ર પ્રક્રિયા સંપૂર્ણપણે કાગળમુક્ત રહેશે. ડાયલ-112 નંબર દ્વારા નાગરિકોને એક જ નંબર પરથી અનેક સેવાઓનો લાભ મળશે. આમાં 100 પોલીસ, 108 એમ્બ્યુલન્સ સેવા, 101 ફાયર, 177 ડિઝાસ્ટર હેલ્પલાઇન, 181 મહિલા હેલ્પલાઇન અને 1098 ચિલ્ડ્રન હેલ્પલાઇન જેવી વિવિધ સેવાઓનો સમાવેશ થાય છે. ગાંધીનગરમાં યોજાયેલા આ લોકાર્પણ કાર્યક્રમનું જીવંત પ્રસારણ વડોદરા પોલીસ ભવન ખાતે નિહાળવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર, તમામ નાયબ પોલીસ કમિશનર અને મદદનીશ પોલીસ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા હતા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.